Hello guys, good morning, welcome back to my new vlog. આજે અમારો દીવમાં છે ડે ટુ અને જઈએ છીએ અમે બ્રેકફાસ્ટ કરવા માટે. આ છે મારો લુક
સ્વિમિંગ પુલ બી બંધ થઈ ગયા છે, ખબર છે
અને આ બધા રેડી થઈ ગયા છે, બૂમો પાડે છે.
તને? આજે
भैया, ये दूसरी लिफ्ट कहाँ से?
હા, જોઈએ છે.
उस साइड।
ઓહો,
શું ખાવું છે? ચલ ચલ.
દાદા,
હા તો ચલો,
જાઓ, આવું છું.
આપણે અહીંયાથી જોતા જોતા જઈએ. ચલો
આવું છે, આવું છે, આવું છે બધા. આમ ડોગી ના જાવ. એ મમ્મી, મમ્મી,
બસ નો, આપણે પહેલાં આખું વિઝિટ કરી લઈએ.
કચ્ચી.
આઈ હા હા લઈએ લઈએ લઈએ. ડોનટ છે, પ્લેટમાં લેવું પડશે બેટા. એક મિનિટ, હવે તો ના લેવાય. હું તને પછી લઈ આપું છું.
હમ
અરે હું તને લઈ આપું. જો અહીંયા ઢોકળા છે, ખમણ છે, ખમણી બી છે. આ તો આપણા કામનું નહીં. રજકો મોહનથાળ, સોટે વેજીટેબલ્સ, બટાકા પૌવા છે, ઇડલી સંભાર.
ઓ નૂડલ્સ ના, નૂડલ્સ.
તું શું ખાય છે વૈષ્ણુ?
ડોના.
ટી કે ખમણી અને ખમણ લીધા છે,
જોજે પેલો લપસી.
વેજીટેબલ્સ, પૌવા.
મુझे નહીં હો.
ચલો, ઇડલી, ખમણ, ગરમા ગરમ પકોડા, સેવ ખમણી. અહીંયા બ્રેકફાસ્ટની શરૂઆત થઈ ગઈ છે. એઝ યુઝ્યુઅલ દિહાન હેરાન કરતો.
ઓ
ડોનેટ વ્યૂ જોરદાર છે.
શ્વેતાંગ ગુડ ફાધર બન્યા છે, મને શાંતિથી બ્રેકફાસ્ટ એન્જોય કરવા દીધો છે.
જો.
તો ગાઈઝ, અમે બ્રેકફાસ્ટ કરીને પાછા રૂમમાં આવી ગયા છે અને હવે આ લોકો બંને જણા જાય છે સ્વિમિંગ પુલમાં, વૈષ્ણુ અને ડેડી.
વૈષ્ણુ
કારણ કે વૈષ્ણવી સ્વિમિંગ પુલ પછી એક્સપ્લોર કરવા નહીં મળતો અને અહીંયા
વૈષ્ણુ જવું છે સ્વિમિંગ પુલમાં કે નહીં જવું બેટા, બોલ.
જવું છે.
એટલે બંને જશે સ્વિમિંગ પુલમાં અને આપણે કરીશું ચેકઆઉટ. આ બધો મેસ છે એ બધો મારે ક્લિયર કરવાનો છે. દિહાનને અહીંયા મૂક્યો છે, એટલે એ પછી અમે દીવ એક્સપ્લોર કરીશું ને પછી જઈશું એક બીજી જગ્યાએ. તો પ્લીઝ તમે વ્લોગમાં બન્યા રહેજો, આગળ અમે ક્યાં ક્યાં જઈએ છીએ જોવા માટે. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ. તો ગાઈઝ, હવે આ વ્યૂને આપણે બાય બાય કહેવું પડશે, જે મારી પાછળ તમે જોઈ શકો છો. અને હવે અમે જઈ રહ્યા છે નેક્સ્ટ ડેસ્ટિનેશન સોમનાથ, જે અહીંયાથી એટી કિલોમીટર્સ છે ફ્રોમ દીવ. એટલે અહીંયા બેગેજ પેક થઈ ગયા છે અને all are ready. Vaishnu, Dihan and Shwetang, please come here. All are coming towards save you. ચલો, બધા બાય બાય દીવ કહી દો. Bye bye Diu. Vaishnu, bye. Vaishnu, swimming પુલમાં એક્સપિરિયન્સ કેવો રહ્યો તારો? મજા આવી? તો વૈષ્ણવીને સ્વિમિંગ ટાઈમ પણ થઈ ગયો, અમારો બ્રેકફાસ્ટ થઈ ગયો છે અને હવે અમે જઈ રહ્યા છીએ. આ વ્યૂ હું બહુ જ મિસ કરીશ. Awesome view with awesome service. Video ઉતારવાનો. તો બેટા, આપણે હવે બીજા નેક્સ્ટ રૂમમાં જઈએ છીએ, આનાથી બી સારા. શું ના? ગાઈઝ, ફાઇનલી બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. વૈષ્ણુબેન હજી હોટલ જ યાદ આવે છે, બહુ જ ગમી ગઈ છે એને.
ફોર્ટ કઈ બાજુ છે?
આવું છે, કંઈક લાગે છે, ચર્ચ લાગે છે. ત્યાં બધા ઘરના કલર આવા બહુ છે ને, ગ્રીન ને એવા બધા.
એટલે ફંકી કલર છે.
જો, અહીંયા યલો છે, ત્યાં ગ્રીન છે.
પૂછી લો ભાઈને ફોર્ટ. પૂછી લે ના બેન.
હા, એ કાળા પાણીની સજા આપે જેલ છે ને, એનું કઈ નામ તો હે ને પણ.
દરિયાની વચ્ચે jail. Finally we are here at fort. અહીંયા આ સિસ્ટમ બહુ એ છે.
કેટલા? દસ
જ્યાં જાય ત્યાં પચાસ રૂપિયા છે પાર્કિંગ અહીંયા.
પચાસ.
કોઈ નહીં હોય તો બી પચાસ.
આ ફોર્ટ આ જ છે ને?
The struggle is real with kids, guys. અહીંયા આઈ હોટલ કાં ગઈ પેલી ફોર્ટ? અહીંયા એક ફોર્ટ હાઉસ છે ને, બિલકુલ ફ્રન્ટ ઓફ ફોર્ટ છે.
જો વૈષ્ણુ, આ પહેલાના સમયમાં રાજા છે ને, કિંગ હોય ને, કિંગ આની અંદર.
અત્યારે અમે જઈએ છીએ દીવ કિલ્લા. આની સ્ટોરી બી હશે જ, આ કઈ રીતે હું છે. દીવ ફોર્ટ છે. Indian nationals.
વૈષ્ણવ, ચલો લેટસ લે લે. વૈષ્ણવ, અમે જઈએ છીએ, તું આવજે બેટા.
મજા આવી જશે આજે.
જો વૈષ્ણવ,
आप अब आगे आ जाओ, पीछे का सीट खाली कर,
આય
ચાલ.
पीछे का सीट खाली कर दो, आप आगे बैठो।
મજા આવે છે ને?
બાજુ વૈષ્ણવ દરિયો આવે છે.
અંદર શાર્ક બી હોય મમ્મા.
જો મિલે ના આપણે જો
આ લાઇટ હાઉસ છે.
ચાલ.
આ ઉપર જવું છે? ચડા જો આ નંબર ચડાશે તારાથી? હવે અહીંયા થોડી સુવાનું.
વૈષ્ણવ.
હાય.
તો ગાઈસ, ફોર્ટ ઉપરથી આ વ્યૂ બહુ જોરદાર છે. અહીંયાથી આ જે જેલ દેખાય છે અને આ રીતે જો ત્યાં તું પાછળ અહીંયા ગાઈસ આ જે દેખાય છે ને સાર, એ સર્વિસ બહુ સારી છે, કારણ કે અહીંયા તમારે ચાલીને છેક ઉપર જવું પડે અને એ તમે બહુ જ અઘરું પડે. એના કરતાં એમાં બેસીને જવું સારું છે, જો અહીંયા તમે ફોર્ટ વિઝિટ કરવા આવો તો. હેલો ગાઈસ, તો હવે અમે દીવથી નીકળી ગયા છે અને જઈ રહ્યા છે સોમનાથ. બંને જણા સુઈ ગયા, દિયાન અને વૈષ્ણવી. શું કહેતા હતા?
ગમે ત્યાં જાઓ ગુજરાતમાં, અનંત અનાદિ વડનગર જોવા મળી જ જાય.
આવું ગાઈસ કેમ કહે છે ને, એનું રીઝન છે because this guys from Vadnagar only and Modi only. Vadnagar આવે ને એટલે શ્વેતાંગ થોડા એક્સ્ટ્રા, શું કહેવાય, વર્ડ્સ નથી મારી પાસે ડિસ્ક્રાઇબ.
વડ હું વળે.
વડનગર જોઈને એટલા ખુશ થઈ જાય ને પ્રાઉડ ફીલ કરે, because અમારા આપણા વડાપ્રધાન અમારા ગામના છે અને મોદી છે, અને અમારે બી સેમ છે, અમે બી મોદી છીએ અને વડનગરના છે. સો શ્વેતાંગનું બોર્ન એન્ડ બ્રોટઅપ વડનગરમાં થયેલું છે. તમને ટૂંક સમયમાં વડનગરની ગલીઓ પણ જોવા મળશે આ ચેનલ ઉપર, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. બની શકશે તો એમનું ઘર બી બતાવીશું જ્યાં એમનો બોર્ન થયેલો હતો. નારાયણ મંદિર બી છે અહીંયા.
તો મંદિરો તો બધા એટલું કેટલા.
એ નહીં પણ આવું સ્ટ્રક્ચર. શંખ કેવા મસ્ત છે, મોટા મોટા.
આ હું છે, ફાસ્ટેગ છે નો અહીંયા? હે?
Park smart. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આવી ગયા છે. ચાલતા ચાલતા અમે જઈએ છીએ.
અહીંયા બધું માર્કેટ છે. તો ગાઈઝ, અમે સોમનાથ દાદાના દર્શન કરી લીધા છે ને એટલો બધો બફારો છે, પણ અંદર મોબાઈલ નહીં જ લઈ જવા દેતા, એટલે શૂટ નથી કર્યું. હવે જઈએ છે દ્વારકા. તો ગાઈઝ, આ બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો please like, share and subscribe. અને સોમનાથ દાદાની કૃપા બધા ઉપર બને બની રહે એવી સોમનાથ દાદાને પ્રાર્થના. બધા નિરોગી રહે અને સુખ શાંતિથી રહે. Bye bye, take care.